નમસ્કાર દર્શક મિત્રો, લોકસામના ન્યૂઝમાંથી હું ભારતી સોલંકી આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. ગૌશાળાના નામે પૈસા ઉઘરાવતી મુસ્લિમ મહિલા. જનતા જનાર્દનની માંગ છે કે આ વિધર્મી મહિલા હિન્દુઓ પાસેથી ગૌ માતા શાળાના નામે ફરજી લૂંટ ચલાવી રહેલ છે, તે સનાતન સત્ય પુરવાર થયું છે. આ મુસ્લિમ સમાજની મહિલા સનાતન હિન્દુ ધર્મના લોકોને અને હિન્દુત્વ સંસ્કૃતિની ઉપર ટાર્ગેટ કરીને હિન્દુઓ સાથે ખિલવાડ કરવાનું કામ કરી રહી છે. આ લૂંટેરી ધોખાધડી કરી રહી છે. તે 2 વર્ષ પહેલાં રાજકોટમાં આ રીતે હિન્દુઓ પાસેથી ગાયના નામે, ગૌશાળાના નામે રૂપિયા લઈને સતત આવા કારસ્તાન ચાલુ જ રાખીને સરકારમાં પોલીસ પ્રશાસન અને કાયદાને ઘોળીને પી રહી છે. આ શાતિર દિમાગી મહિલા ઉપર ગુજરાત રાજ્ય સરકાર અને ન્યાયાલય તેમજ પોલીસ પ્રશાસન સંયુક્ત રીતે ગંભીરતાપૂર્વક કાર્યવાહી કરવામાં આવે એવી વિશ્વ હિન્દુ પરિષદ અમરેલી જિલ્લા અધ્યક્ષ શ્રી વિજયભાઈ દેસાઈ અને આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ સૌરાષ્ટ્ર પ્રાંત અધ્યક્ષ શ્રી ડૉક્ટર જીજે ગજેરા સાહેબ સાથે હિન્દુ સેના અધ્યક્ષ શ્રી વિનયકુમાર શર્મા સંગઠનના કાર્યકરોની માંગ સરકાર પાસે અપેક્ષા રાખી રહ્યા છે. આજરોજ અમરેલી સિટી પોલીસ સ્ટેશનમાં શહેનાઝ નામની મુસ્લિમ મહિલાને ગૌશાળાના નામે પૈસા પડાવતી હોય, જેથી કરીને આ મહિલાને એક દિવસની રિમાન્ડ પર રાખવામાં આવી છે અને સિટી પોલીસ સ્ટેશનના પીએસઆઈ તેમની વધારે તપાસ ચલાવી રહ્યા છે તેવું જણાવ્યું હતું. હવે ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.